પાટણ જિલ્લામાં ચૂંટાયેલા સરપંચોનું ભાજપ કાર્યાલય ખાતે સન્માન કરવામાં આવ્યું, જેમાં સાંતલપુર તાલુકાના ચૂંટાયેલા સરપંચ અને બિનહરીફ થયેલ સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કોરડા ગામના સરપંચ મગનજી અર્જણજી ઠાકોરને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે અને પાટણ જિલ્લાના સંસદ સભ્ય ભરતસિંહ ડાભીએ અભિનંદન આપ્યા હતા. પાટણ જિલ્લાના ચૂંટાયેલા સરપંચોનું પાટણ ભાજપ કાર્યાલય ખાતે સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સાંતલપુર તાલુકાના 33 સરપંચોનું કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા તેમજ સંસદ સભ્ય અને ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાજ્યસભાના સભ્ય મયંકભાઈ નાયક અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને કેસી પટેલ અને પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને અન્ય મહાનુભાવો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં કોરડા ગામના મગનજી અર્જણજી ઠાકોર અને સાદપુરા ગામના વાલાભાઈ ભરવાડ અને સાંતલપુર તાલુકામાં ભાજપને વિચાર શ્રેણીવાળા ચૂંટાયેલા તમામ સરપંચોનું પાટણ ખાતે આવેલ ભારતીય જનતા પાર્ટીના કમલમ ખાતે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને પાટણ જિલ્લાના સંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને અન્ય મહાનુભાવો અને પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ અને અન્ય ભાજપના સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને સરપંચો તેમની ગ્રામ પંચાયતની અંદર સારો વિકાસ કરે તેના માટે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકાર તેમની સાથે છે તેવું જણાવ્યું હતું.